ખેડૂતો કપાસની રોપણી માટે માર્કેટમાંથી મોંઘા ભાવનું બિયારણ ખરીદે છે અને ખેતરમાં રોપે છે, પરંતુ તમે ક્યારેય જોયું છે કે કપાસનું બિયારણ તૈયાર કઈ રીતે થાય છે? જો તમારો જવાબ ના છે તો જુઓ આ વિડીયો, જેમાં અમે તમને કપાસનું બિયારણ કઈ રીતે તૈયાર થાય છે તેના વિશે જણાવીએ. તો સૌથી પહેલાં કોટનને એક મશીનમાં નાખવામાં આવે છે, જેમાંથી રૂ અને કપાસના બીજ અલગ થાય છે. ત્યારબાદ આ બીજને એક કોથળામાં ભેગા કરવામાં આવે છે. જ્યારે જથ્થાબંધ બીજ ભેગા થાય તેને આગળની પ્રોસેસ માટે ધકેલવામાં આવે છે. એક મોટી ઘંટી જેવા મશીન મારફતે બીજમાં ચોટેલા કોટનના રેસા અલગ કરવામાં આવે છે, જેમાં ધીમે ધીમે પાણી પણ એડ કરવાનું રહે છે. જ્યારે આ બીજનો કલર એકદમ ડાર્ક બ્રાઉન થઈ જાય ત્યાં સુધી ઘંટીમાં રાખવામાં આવે છે. આખરે થોડા સમય બાદ તમામ બીજને એક કપડાની જોડીમાં ભરવામાં આવે છે, એટલે ખરાબ પાણી બહાર જતું રહે અને બીજ જોડીમાં રહી જાય. બાદમાં આ બીજને બે વખત ચોખ્ખા પાણીથી સાફ કરવામાં આવે છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે ડાર્ક બ્રાઉન રંગના બીજને કઈ રીતે સાફ કરવામાં આવી રહ્યા છે. આ પ્રોસેસ બાદ બીજને ખુલ્લા મેદાનમાં સૂકવવામાં આવે છે. બીજ સુકાઈ ગયા બાદ ફરી એક ઇલેક્ટ્રિકની મોટી ઘંટીમાં તેનું ચારણ થાય છે અને અંતમાં કપાસનું બિયારણ તૈયાર થાય છે.